તો સમાચાર જોઈએ વિસ્તારથી. congress અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ બેઠક બાદ કહ્યું છે કે ભારતમાં ભારત ગઠબંધન સરકાર નહીં બનાવે. તેણે કહ્યું કે અમે યોગ્ય સમયની રાહ જોઈશું. ખડગેએ કહ્યું કે અમે મોદીની નીતિઓનો વિરોધ કરતા રહીશું. congress અધ્યક્ષે કહ્યું કે આ અમારો નિર્ણય છે અને અમે આ મુદ્દાઓ પર સંપૂર્ણ રીતે સહેમત છીએ અને અમે લોકોએ જે વચનો આપ્યા છે તે પૂરા કરીશું. તેમણે કહ્યું કે લોકસભા ચૂંટણીનો જનાદેશ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિરુદ્ધ છે, પરંતુ તેઓ તેને નકારી કાઢવાના તમામ શક્ય પ્રયાસો કરશે. ખડગેએ બેઠકમાં પોતાના સંબોધનમાં કહ્યું કે હું ભારત ગઠબંધનના તમામ મિત્રોનું સ્વાગત કરું છું અને સાથે મળીને લડ્યા, સંકલનથી લડ્યા અને પૂરી તાકાતથી લડ્યા. આપ સૌને અભિનંદન. congress અધ્યક્ષ મલ્લિકાર્જુન અર્જુન ખડગેએ કહ્યું કે ઇન્ડિયા બ્લોકના ઘટકો અમારા ગઠબંધનને આપવામાં આવેલા વિશાળ સમર્થન માટે ભારતની જનતાનો આભાર માને છે. જનતાના જનાદેશ ભાજપે અને તેની નફરત અને ભ્રષ્ટાચારની નીતિઓને જડબાતોડ જવાબ આપ્યો છે. તેમાં મોંઘવારી, બેરોજગારી અને મૂડીવાદ સાથે ભારતના બંધારણનું રક્ષણ કરવાનો અને લોકશાહીને બચાવવાનો આદેશ આપ્યો છે. ઇન્ડિયા બ્લોક મોદીની આગેવાની હેઠળના ભાજપના ફાંસીવાદી શાસન સામે લડવાનું ચાલુ રાખશે.
जो गठबंधन के लीडर्स हैं उन सबको नमस्कार करता हूं और आप सभी का स्वागत करता हूं। जो हमारे गठबंधन पार्टी के नेता लोग दो घंटे तक बैठकर आज के पॉलिटिकल सिचुएशन पे और आज की जो परिस्थिति है उस पर बहुत से सजेशन आए, चर्चा हो गई और ये निष्कर्ष आखिरी में ये निकला कि हम सब मिलके एक एक ही वॉइस में ये कहना चाहिए जो मैं आपको पढ़ के बताऊंगा। The constituents of India bloc thank the people of India for the overwhelming support received by our allies. The people's mandate has given befitting reply to the B J P and their politics of hate, corruption and deprivation. This is a mandate in defense of the Constitution of India and against price rise, unemployment and crony capitalism, and also to save democracy.
The India bloc will continue to fight against the fascist rule of the B J P led by Modi. We will take appropriate steps at the appropriate time to realize the people's desire not to be ruled.